ખંભાત તાલુકાના નવી આખોલ ગામની ઘટના સામે આવી રહી છે અને ગામની સીમામાં પૂરજોશમાં વહેતા પાણીના પ્રવાહમાં ફસાયો અજગર. વન વિભાગ દ્વારા અજગરનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વન વિભાગની ટીમ દ્વારા જેસીબીના પાવડાના બેસી કરાયું રેસ્ક્યુ અને અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગે અજગરને સલામત સ્થળે છોડ્યો છે. ગામની સીમામાં પૂરજોશમાં વહેતા પાણીના પ્રવાહમાં અજગર ફસાયાની ઘટના સામે આવી રહી છે. વન વિભાગ દ્વારા અજગરનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વન વિભાગની ટીમ દ્વારા જેસીબીના પાવડામાં બેસીને અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગે તેને સુરક્ષિત સ્થળે છોડ્યો છે. ખંભાત તાલુકાના નવી આખોલ ગામની ઘટના સામે આવી રહી છે. ગામની સીમામાં પૂરજોશમાં વહેતા પાણીના પ્રવાહમાં ફસાયો અજગર. વન વિભાગે દ્વારા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને વન વિભાગની ટીમ દ્વારા જેસીબીના પાવડામાં બેસી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગે અજગરને સલામત સ્થળે છોડ્યો છે.